જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયોમાં આજે તારીખ છે બે નવ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતી વડા ડેમ સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા વડા ડેમ માં પાણી આવક તેરસો ને ચાલીસ ક્યુસેક પાણી ની આવક છે અને દાંતી વડા ડેમ ની સપાટી પાંચસો ને ત્યાસી પોઈન્ટ નેવું ફૂટે પહોંચી ગઈ છે દાંતી વડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે અને મિત્રો હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો સીપુ ડેમ ભાગમાં વરસાદ નથી એટલે અગિયાર ફૂટ છે અને મિત્રો હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમ માં પાણી ની આવક સાતસો ને પંદર ક્યુસેક પાણી આવક છે અને મુક્તેશ્વર ડેમ ની સપાટી છસો ને ઓગણસાઠ પોઈન્ટ પોત્રીસ ફૂટે મુક્તેશ્વર ડેમ ની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ છે અને મુક્તેશ્વર ડેમ માંથી સરસ્વતી આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ના તાજા ને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો જો અને ચેનલને ને પણ કરી દેજો તો મિત્રો જય માતાજી